કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છા. તો મિત્રો, આજે ફરીવાર બ્લોગ ચાલુ કર્યો છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. બધાને જય માતાજી. તો શું કરો રમીલા?
બસ આ જુઓ, ચોરાની ફળીઓ બેટુડી છું.
તો જો ચોળાની ફળી બેટે છે અને છેલ્લે મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોજો. બાકાજી કી બોલશે. આજે હું બહુ જ ગુસ્સામાં છું. વિડીયો છેલ્લે જોજો, મજા આવશે. હું એમ કહેતો હતો કે તું આખો દાડો શું કરે કામ?
બોલ.
એ પહેલાં તો મને એ ખ્યાલ.
ચમ, શું કામ કરું?
હા, શું કરે કામ?
એટલે ઘરનું કામ બધું હું કરું, ખાવા બનાવું, રૂગડા ધોવું, બધું હું કામ નહીં કરતી?
કરો, બરોબર.
હા.
એ તો ઠીક છે, હવે ઘરનું એ તો બધું કરવું પડે.
હા.
પણ બીજું હું એમ કહેતો હતો કે આખો દી ઘરના કામમાં તમે બરોબર, તો કામ તો તમે કરવાના જ છો.
ના, કહો. હા.
તો અમે શું પૂજા કરા?
ના, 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 આ ખાવા.
એમ નહીં. એક મિનિટ, એક મિનિટ. પેલી મારી વાત પૂરી કરવા દે.
હા, કરી લો.
પછી તારજી કેવું કે અમે શું કરા, આખો દી કામ નહીં કરતા?
તમે એક કામ કરીને આવો ને, બસ તમારે ખાઈને હુઈ જવાનું.
બરોબર. બરોબર, ખાઈ સુઈ જવાનું હોય.
વાટકો તમારે ધોવાનો થાતો નથી, બરાબર?
100% સાચી વાત છે.
અમારે આખો દિવસ કેટલું કામ હોય તમને ખબર છે?
બરોબર, એ વાત સાચી.
જો સવારથી ઉઠીએ, ઝાડુ કાઢીએ, કચરા પોતા, કપડાં ધોવીએ, જમવાનું બનાવવા, બપોરે વળી બપોરે કઈ કામ હોય તો કરીએ, હાજે વળી પાછું જમવાનું બનાવી.
સાંભળ, મારી વાત કેવી નહીં સાંભળવાની? બોલ, બોલ. હું આવ્યો અત્યારે કામેથી, ચાલુ થઈ ગયું છે. બરોબર, હજો ખાવાનું ચાલુ જ છે. અહીંયાનું પેટ ભરાય અને ભેણ અમે આખો દી કામ કરીને આવા તો અમારે શું નથી? પેટ તો અમને ભગવાને આલ્યું છે, તો અમને ભૂખ તો લાગે ને ટાઈમ, બરોબર? હવે અત્યારના 7:30, 8, 7:30 વાગેરા છે, તો અત્યારે હવે ફળિયું અત્યારે હવે શાકભાજી કમ્પ્લીટ થઈ રહી છે. હવે આ ખાવા કેટલા વાગે બનશે? તને કહું છું.
એ તો બની જાય એટલે હું તમને કહીશ કે હવે ખાઈ લો.
બરોબર?
બરોબર. જીવરાઈ દીધી એમાં.
7:30 વાગે ખાવાનું, હજી ફળિયું, ચોળાની ફળી હજી હવે તૈયાર શાક થાય રહ્યું હોય, એ જમવાનું બનશે રાતે મિત્રો 10 વાગે.
<laughs> No, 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 no.
10 વાગ્યા સુધી આ પેટ છે ને, બધા બળીને ભસ્મ. બરોબર? કામ કરતા હશો, જે બધું કરતા હશો મને ખબર છે, પણ જે હું કહું પેલું સાંભળ તું.
શું નહીં સાંભળું? શું લેવા ધોલ સોડી?
એ તમે માજી રહ્યા છો તમે ધોલના. સાંભળ, પૂરી વાત મારી સાંભળ. અમે કામે જાયા, સવારથી નોકરી સવારમાં જતા રહ્યા, બરોબર? બપોરે હું જમવા આવું તો બપોરે ટાઈમે કેટલા વાગે તું ખાવા બનાવેલું પડ્યું?
આવી ધોલ સોડવાની હોય, આવી રીતે કહેવાનું ના હોય.
ઈ હું પેલી વાત કરું, તું પૂરી સાંભળી લે. રોવાના ધતિંગ તારા બંધ કરી દે, નકે આ તો એક પડી છે, બાકી બીજી એ પડી જાય, તને ખબર નહીં.
તો નહીં બનાવવાનું ખાવાનું.
બરોબર? જો.
No, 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 no.
સવારમાં 8:30 વાગે અહીંથી નીકળું, બરોબર? ટિફિન લઈને જતો નથી, નજીક નોકરી કરું હું, બરોબર? એટલે બપોરે હું બાઇક લઈને જમવા ઘરે આવું, બરોબર? તો 1 વાગે આવું છું જમવા, તો ટાઈમે જમવાનું હોતું નથી, બરોબર? હું આવું તાર તું તારા કપડાં ધોતી હોય, હા તે બધું કરતી હોય, બરોબર? હવે આવું હું કહું, ખાવા બનાવ્યું? ના, હજી તો હવે કરવાનું છે. તો પછી ટાઈમે પછી મારે ખાવા ખાઈ અને પાછું નોકરી કામે જવાનું કે નહીં? આ શું બોલ?
No, no, no,
ઢેકણા બંધ કર. રોવાનું બંધ કરી દે. હું કોઈને પેલો જવાબ આલ. બરોબર? ટાઈમે ખાવા હોય તો હું ખાઈ અડધો કલાક આરામ કરી અને પાછો કામે જવું કે ના જવું? જો, બરોબર?
બરાબર.
અમે આખો દી કામ પરથી આવા, થાકી રહ્યા, બરોબર? તો પછી ટાઈમે ખાવા તો જોવે.
હા, બનાવીશ.
બરોબર.
બસ.
તો જય માતાજી મિત્રો, આ એક આ મનોરંજન માટે વિડીયો હતો. હા, કોઈને એવો પ્રોબ્લેમ હોય તો એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, કોઈ એવું કાંઈ છે નહીં. તો બધાને જય માતાજી, જય મોગલમાં. વિડીયો પસંદ આવે તો શેર, સબસ્ક્રાઈબર અને લાઈક કરજો. બધાને જય માતાજી, જય મોગલ.